જ્યારે એ તે દી આવવું ધીર દેવા તમારે.
વાહ બાપુ.
દશરથે આમ ચારી કોર જોયું, કોઈ નહોતો. પણ 12 હાથ ને માથે જ્યાં જોયે ત્યાં આછા આછા બે માણસ જાગતા જોયા એને. પણ ભીતમાં ઉભા હતા એ બે માણસ. માણસના જીવનની બધી જેમ અત્યારે ફિલ્મ પટ્ટી ચડે છે, એમ આખા જીવતરના મનસુબા, સંકલ્પ, વિકલ્પ અને હાથે કરેલા જે બધા કામ, એ છેવટની જે મિનિટો છે એમાં એની ફિલ્મ પટ્ટી ચડે છે કે આ તારું ઓલું કામ અને એ બધા મૂર્તિમાન થાય. માનવી સગળાના મનસુબાનો ભર્યો મહિમાત હશે. માનવીના કરેલા જે હારા ન હા મનસુબા એની પટ્ટી ચડે. આમ જ્યાં આંખ ઉઘાડી ત્યાં બે માણસ ઝીણું ઝીણું હસે છે અને દશરથને ખબર પૂછે છે કે મહારાજા દશરથ, તમારી તબિયત કેમ છે? એ કોણ હતા? એ અંધો ને અંધી, અંધો ને અંધી બે તપસી રે, એની મૂર્તિ ખડ ખડ હસી, દશરથને છેવટ દેખાણા રે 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 ઓલા અંધો અંધી બે તપસી, અંધો અંધી બે તપસી રે, એની મૂર્તિ ખડ ખડ હસી, દશરથને અંતે દેખાણા રે ઓલા અંધો અંધી બે તપસી. રાણીઓ પોઢિયું એ રાજભુવન માંગે ને નિદ્રા નેણે વસી. અંતકાળની વેદના ઉપડી એ મૃત્યુ આવતું એ ધસી, દશરથને ત્યારે દેખાણા રે ઓલા અંધો ને અંધી બે તપસી, અંધો ને અંધી બે તપસી રે, એની મૂર્તિ ખડ ખડ હસી, દશરથને છેલ્લે દેખાણા રે ઓલા અંધો અંધી બે તપસી. જેમ અંધાને અંધીને જોયા, સાંભળ્યું જોબન રાજાને પાપ સાંભળ્યું જે કાયા શિકાર કસી. એ મધરાતે શબ્દ વેદ કરતા જે શ્રવણની છાતીમાં બાણ ગયું અને એ અંધા અંધીની દશા થઈ.
વાહ બાપુ વાહ.
સાંભળ્યું જોબન એને એ પાપ સાંભળ્યું કાયા શિકાર કસી. અને એ જયારે શ્રવણને બાણ લાગ્યો ને એ બાણ લાગવા વખતે જે શ્રવણે નાખેલી ચીજ, એ શબ્દ વેદની એ ચીસું સાંભળી ત્યારે જીવન આશા ખસી દશરથને, ત્યારે દેખાણા રે ઓલા અંધો અંધી બે તપસી. અંધો અંધી બે તપસી રે, એની મૂર્તિ ખડ ખડ ઘસી દશરથને સામે દેખાણા ઓલા અંધો અંધી બે તપસી. હાથના કરેલા એ હૈયું ભોગવે ને માં તારી ન હાલ કસી. હાથના કરેલા એ હૈયું ભોગવે ને માં તારી ન હાલ કસી. એટલા વર્ષનો જે શ્રાપ, એ દશરથ, અમારું જેમ મૃત્યુ આજે થાય છે, એમ પુત્ર વિયોગે તારું મૃત્યુ થશે. હાથના કરેલા એ હૈયું ભોગવે ને બા તારી ન હાલ કસી. એ તેથી લાંબે વર્ષે, ઘણે વર્ષે આવીને લાગી એને શ્રાપ તણી એ બરછી એ દશરથને એ ત્યારે દેખાણા રે ઓલા અંધો ને અંધી બે તપસી. અંધો અંધી બે તપસી રે, એની મૂર્તિ ખડ ખડ ઘસી દશરથને સામે દેખાણા રે અંધો અંધી બે તપસી. કાગ કે દીકરા એ પાસે નો દીઠા એ વીપતિ પાસે વસી. અંતકાળની વિપત્તિ અને અંધો ને અંધી ત્રણ ને દશરથ ચાર જાગતા હતા. કાગ કે દીકરા એ પાસે ન દીઠા, વિપત્તિ પાસે વસી. રામ રામ કહી રામ કહી, નન રામ રામ કહી રામ, પણ તનુ પરિહરી રઘુવર વિરંગા, એ તેદી રાવ ગયો સુરધામ. આ કાગ કે દીકરા એ પાસે ન દીઠા એ વિપત્તિ પાસે વસી.
વાહ, વાહ.
એ રામ રામ રટી પ્રાણ ગયો છે એનો ખોળિયામાંથી એ ખસી દશરથને તેદી દેખાણા રે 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 મોલા અંધો અંધી બે તપસી.
અનીતિ, દુરાચાર જેવા કુકર્મોથી કદાચ માનવી દુનિયાને જીતી શકે, પણ એના મનને જીતી શકતો નથી. દુનિયાને છેતરી શકનાર માનવી જ્યારે એના અંતરાત્માને છેતરી શકતો નથી, ત્યારે આ કુકર્મો એને અકળાવી મૂકે છે.
ગંગામાંથી જેમ નહેરું વાળે, પાણીની નહેરું લઈ સૌ સૌના ખેતરમાં લઈ જાય, એમ રામાયણ ઉપરથી લોકકવિએ જુદા જુદા પ્રવાસ કરી અને પોતાના ખેતરની માલિકો ગંગાની નહેરના પાણી લઈ ગયા. જે રામાયણમાં હોય તે જ તેમાં હોય. એમનું એક આ ગીત છે. એ રાવણ હાલ્યો વનમાં રે, એનું ધ્યાન સીતાજીના તનમાં, રામનો ચોર બનીને રે, જ્યારે રાવણ હાલ્યો વનમાં. સુર ન સુર ને રે જેના ડરથી નિદ્રા ના આવે નયનમાં. રાવણ કેવો? રામના ઘરે ચોરી કરવા જાય છે. એટલે એક જ વેણમાં રાવણનું વર્ણન આપણે લોકભાષામાં આવે છે અને રામાયણમાં પણ એવું જ આવે છે કે જાકે ડર સુર ન સુર ડરાઈ, નિશિ ન નીંદ દિન ન ખાઈ. જે રાવણના ડરથી દેવતાઓ અને અસુરો ત્રાસથી થરથરતા હતા, તે જ આ રાવણ. અસુર અસુર ને જે જેના ડરથી નિદ્રા ના આવે નયનમાં. આવો જે અભય, આવો જે ભડ, એ રાવણ આજ રામના ઘરમાં ચોરી કરવા જાય છે, ત્યારે એના હેમાળાના ટૂંકના જેવા હૈયું કેમ ઓગળે છે, કેમ ભડકે છે, કેમ બીએ છે? સુર ન સુર ને રે જેના એ ડરથી નિદ્રા ના આવે નયનમાં. એ ઝાડ હલે ત્યાં ઝાઝકી જાતો અને થરથર થાતો એના મનમાં રામનો ચોર. આ બધાનું કારણ એ ચોર બન્યો છે આજ. ઝાડ હલે ત્યાં ઝાઝકી જાતો ને થરથર થાતો એ મનમાં પ્રભુનો ચોર બનીને રે, જ્યારે રાવણ હાલ્યો વનમાં. આપણે ગામડામાં કહે છે, કોક માણસને બહુ ફિટકાર દેવો હોય ત્યારે એમ કહે કે એ તો પ્રભુનો ચોર છે. એ રાવણ હાલ્યો વનમાં પણ એનું ધ્યાન સીતાના એ તનમાં, રામનો એ ચોર બનીને રે, જ્યારે રાવણ હાલ્યો વનમાં. રાવણ અહીં આવે છે જ્યારે ભગવાન મારીચ નામના મૃગની પાછળ જાય છે. એ જ્યારે બાણ હાંધે છે મારીચને મારવા, ત્યારે અવતાર ચરિત્ર નામના ચારણી ગ્રંથમાં એનો એક છપાઈ લખ્યો છે. જય રામ સોચ મુનિ ત્રાસ મોચ હનુમંત વિજય જસ મય તનિયા બાઈ તૈજ સમર દૂત નર રાક્ષસ ભક્ષ પક્ષ પલ ચરણ નચલ દ્રોણાચલ નૌત્થન નર જટાયુંગ ધરણ નર જટાયુંગ ધરણ સરિત શ્રવણિત ભરમાન જન સુગ્રીવ વિભીષણ રાજ સુખ મૃગરાજ કપટ મારીચ મર સંધાન તે નર હર સુક્રત સુક્રત બાન સંધાન સર રામ સોચ મુનિ ત્રાસ મોચ હનુમંત વિજય જસ મય તનિયા વૈદ. આ લાગ લઈને રાવણ આજ રામના ઝૂંપડા ઉપર આવે. એ પંજાર હલે ત્યાં જહાજ કી જાતો અને થરથર થાતો એના મનમાં પ્રભુનો એ ચોર બનીને રે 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 જ્યારે રાવણ હાલ્યો વનમાં. ચિત્તની શાંતિ એ ગઈ સીધાવી અને ચિંતા એ બેઠી એના મનમાં. ચિંતા નામનો કીડો રાવણની આખી જિંદગીમાં આજ એના શરીરમાં દાખલ થયો. ચિત્તની શાંતિ એ ગઈ સીધાવીને ચિંતા પેઠી એના તનમાં. રામાયણમાં શું કહે કે તિમિ કુપંથ પગ દેત ખગેશા, પાછા રાખે ન બુદ્ધિ બલ તેજ લવલેશા. કાગભૂષણજી ગરુડજી આગળ કથા કરે છે કે હે ખગેશ, હે ગરુડ, માણસ જયારે અવળે રસ્તે પગલું માંડે છે ત્યાંથી એને બળ, બુદ્ધિ, વિદ્યા અને હિંમત ચાર વાનાનો નાશ પામે છે. ચિત્તની શાંતિ એ ગઈ સીધાવીને ચિંતા પેઠી એના મનમાં. આ નિર્ભયતા તો એ હાલી નીકળીને ભય ભરાણો એના મનમાં રામનો જે. નિર્ભયતા તો હાલી નીકળીને ભય ભરાણો એના મનમાં રામનો એ ચોર બનીને રે જ્યારે રાવણ હાલ્યો વનમાં. રાવણ હાલ્યો વનમાં પણ એનું ધ્યાન છે સીતાના તનમાં રામનો જે ચોર બનીને રે જ્યારે રાવણ હાલ્યો વનમાં. ભૂંડે મારગડે પગલા ભરતા પછી તેજ રહે નહીં એના તનમાં. ભૂંડે મારગડે પગલા ભરતા તો તેજ રહે નહીં એના તનમાં. હતી તો ઝૂંપડી, પણ કેવી ઉપમા આવે રાવણને ઝૂંપડીને. એ ભોજન કાજે શ્વાન ભરાણો જાણી રેઢા કોઈ રાજ ભુવનમાં રામનો જે. રોટલાનું બટકું લેતા રાજમહેલમાં જેમ કૂતરો જાતો હોય આડી અવળી પૂંછડી કરતો, એ ભોજન કારણે શ્વાન ભરાણો કોઈ રેઢા રાજ ભુવનમાં પ્રભુનો આજ ચોર બનીને રે ઓદો રાવણ હાલો વનમાં. કાગ હૃદય માયે રામ રમે ને જાનકી રમે નયનમાં.
બે વાના હતા, એ બે વાના સર કરી લીધા રાવણના. હૃદયમાં રામ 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 લાગે કે ક્યાંથી આવ્યો અને ક્યાંથી બાણ છોડશે.
કાગ હૃદય માયે રામ રમે ને જાનકી રમે નયનમાં.
રામની બીક અને જાનકીનો મોહ.
એ બીક મોહને પાસ બંધાણો, બીક મોહને એ પાસ બંધાણો, એ ભાવિ તણા બંધન રામનો જે. કાગ હૃદય માયે રામ રમે છે ને જાનકી રમે નયનમાં. એ બીક મોહને પાસ બંધાણો, એ તો ભાવિ તણા બંધનમાં પ્રભુનો આજ ચોર બની.